તો રાજ્યમાં અનેક જગ્યાએ આગની ઘટનામાં વધારો થતા વધુ ફાયર ફાઇટરોની જરૂરિયાત વર્તાઈ રહી છે, ત્યારે junagadh મહાનગરપાલિકાના ફાયર વિભાગમાં મહેકમ કરતા સ્ટાફની ઘટ સામે આવી છે. junagadhમાં વસ્તીના પ્રમાણમાં હાલ માત્ર એક ફાયર સ્ટેશન કાર્યરત છે, સાથે અન્ય ચાર ફાયર સ્ટેશનો બનાવવા માટે કાર્યવાહી ચાલે છે. આગની ઘટના કે અન્ય કોઈ અકસ્માત કે કુદરતી આફત સામે junagadh મહાનગરપાલિકાનું હાલ ગિરનાર રોડ પર આવેલું એક જ ફાયર સ્ટેશન કાર્યરત છે, જ્યારે પાંચ લાખ જેટલી વસ્તીના પ્રમાણમાં હજુ ત્રણથી ચાર ફાયર સ્ટેશનોની જરૂરિયાત હોવાનું ફાયર શાખાના ચીફ ઓફિસર દીપક જાનીએ બુલેટિન ઇન્ડિયાને જણાવ્યું. સાથે તેમણે જણાવ્યું કે હાલ junagadh ફાયર શાખા પાસે નાના મોટા છ ફાયર ફાઇટરો તેમજ ચાર એમ્બ્યુલન્સ અને એક રેસ્ક્યુ વ્હીકલ છે, તેમજ ત્રણ બોટ અને બે શબવાહિની તેમજ ત્રણ મોબાઈલ બુલેટ રેસ્ક્યુ માટેના સાધનો છે. સાથે દીપક જાનીએ જણાવ્યું કે ફાયર બ્રિગેડમાં મહેકમ કરતા સ્ટાફ ઓછો છે, જ્યારે હાલના સમયમાં junagadhમાં હાઈરાઇઝ વીસ માળની કોઈ બિલ્ડિંગ નથી, છતાં તેની ગણતરી કરી સરકાર પાસે સાધનોની માંગણી કરવામાં આવી છે.
junagadh મહાનગરપાલિકા પાસે અત્યારે જે મહેકમ મંજૂર થયેલ છે તે મુજબ ફાયરમેન અને ડ્રાઈવરોની કાયમી અને આઉટસોર્સ દ્વારા ભરતી થયેલ છે. બાકી જે કાયમી કર્મચારીઓની ભરતી માટેની પ્રોસેસ ચાલુ છે. હાલ junagadh મહાનગરપાલિકા પાસે નાના મોટા અને અલ્ટ્રા મિની મળીને કુલ છ ફાયર ફાઇટર છે, એક રેસ્ક્યુ વ્હીકલ છે, ત્રણ બોટ છે, ચાર એમ્બ્યુલન્સ છે, બે શબવાહિની છે અને ત્રણ મોબાઈલ બુલેટ છે. આ સિવાય જે સાધનોનું જરૂરી છે તે રેસ્ક્યુ માટેના તમામ સાધનો અવેલેબલ છે. હાઈરાઇઝ બિલ્ડિંગ માટે જે વીસ માળની ગણતરી કરીએ, હાલ junagadhમાં વીસ માળની કોઈ બિલ્ડિંગ નથી, પણ વીસ માળ સુધીની ગણતરી કરી અને તે મુજબ જે હાઇડ્રોલિક પ્લેટફોર્મ અને ટર્ન ટેબલ લેડરની જે જરૂરિયાત રહે છે તેની એડવાન્સમાં સરકાર પાસે માંગણી કરવામાં આવેલ છે. junagadhની વસ્તીના પ્રમાણમાં હાલ જોઈએ તો મિનિમમ ત્રણથી ચાર ફાયર સ્ટેશનની જરૂરિયાત રહે છે. હાલ એક ફાયર સ્ટેશન કાર્યરત છે અને બાકીના બે નવા બનાવવા માટેની બાંધકામ શાખા દ્વારા કાર્યવાહી ચાલુ છે.
junagadh મહાનગરપાલિકા પાસે અત્યારે કુલ છ ફાયર ફાઇટરો છે અને એક ફાયર સ્ટેશન છે, પરંતુ આગામી દિવસોએ વસ્તીને ધ્યાને રાખી અને વિસ્તારનું પણ નવા વિસ્તારો ડેવલપ થઈ રહ્યા છે, ત્યારે મહાનગરપાલિકાએ ચાર જગ્યાએ નવા ફાયર સ્ટેશનો એની તમામ સાધન સામગ્રી સાથેના મંજૂર કરેલા છે. એની ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ છે. આવનારા દિવસોમાં ઝાંઝરડા રોડ, યુવનગર રોડ, સાબલપુર અને ભવનાથ ખાતે આવા ચાર નવા ફાયર સ્ટેશનો બનાવવાની કાર્યવાહી કોર્પોરેશન કરી રહી છે. એટલે આવનારા દિવસોમાં junagadh શહેરને નવા આધુનિક ચાર નવા ફાયર સ્ટેશનો મળી રહેશે.
તાજેતરમાં બનેલી રાજકોટની આગની ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં તંત્ર હવે જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વાત કરીએ junagadh મહાનગરપાલિકાના ફાયર શાખાની. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. આ છે junagadhનું ફાયર સ્ટેશન વિભાગ. તો તેની પાસે હાલ junagadhમાં કોઈ આકસ્મિક એવી કોઈ ઘટના બને તો તેની કમી હોય તેવું લાગી રહ્યું છે. તેમજ હાલ મહેકમ કરતાં પણ ઓછો સ્ટાફ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે તંત્રએ હવે જાગવાની ખરેખર જરૂર છે. જ્યારે junagadhમાં કોઈ હાઈ રાઇઝ બિલ્ડિંગો આવેલી નથી, છતાં પણ વીસ માળથી વધારે બિલ્ડિંગ હોય તો તેના માટે શું કરવું તેની પાસે હાલ સરકારમાં એડવાન્સમાં પણ માંગ કરવામાં આવી છે. Vinod Makwana, bulletin India, Junagadh.